ખ્યાતિકાંડ બાદ હોસ્પિટલો ઉપર તવાઈ આદરી છે. PMJAY યોજનામાંથી 7 હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ખ્યાતિકાંડ બાદ હવે રાજ્યની તમામ હોસ્પિટલો પર તવાઈ હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગે PMJAY યોજનામાંથી ખ્યાતિ સહિત 7 હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે, જેમાં અમદાવાદની 3, સુરત, વડોદરા અને રાજકોટની એક એક અને ગીર સોમનાથની હોસ્પિટલ સહિત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં ખાસ કરીને ડોક્ટર પ્રશાંત વજીરાણી સહિત 4 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ખ્યાતિકાંડમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે સાણંદ, ગાંધીનગર અને મહેસાણા જિલ્લો ખ્યાતિ હોસ્પિટલના ટાર્ગેટ ઉપર રહ્યા હતા. આ જ વિસ્તારમાં મફત મેડિકલ કેમ્પ યોજીને દર્દીઓને ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવતા હતા. એટલું જ નહીં, દર્દીઓની જાણ બહાર સ્ટેન્ડ નાખીને પીએમજેવાયને યોજના હેઠળ નાણાં મેળવી લેવાતા હતા.
શિક્ષણ અને આરોગ્ય એ કોઈ પણ સરકાર હોય એની પ્રાથમિક જવાબદારી છે. છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને 10 વર્ષથી તો ડબલ એન્જિન સરકાર છે. આપણા જ ગુજરાતી નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે. તેમ છતાં એમના ગુજરાતમાં આજે લોકોને સારવાર કરાવવા માટે ખાનગી હોસ્પિટલના ભરોસે રહેવું પડે છે. કે ગુજરાતમાં જે આયુષ્યમાન યોજના હોય, મા કાર્ડ હોય કે પહેલા ચિરંજીવી યોજના કે બીજી જે સરકારી યોજનાઓ છે, જેનો ઉદ્દેશ હતો કે સરકારી મેડિકલ જે ફેસિલિટી છે, જે આરોગ્ય કેન્દ્રો કે સરકારી હોસ્પિટલો છે, એમાં આજે ડોક્ટરો નથી, દવા નથી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, તો એના બદલે ખાનગી હોસ્પિટલમાં દર્દી જાય અને સારવાર મેળવે અને એનો ખર્ચ સરકાર ભોગવે. આજે એ યોજનાઓને નામે આ મેડિકલ માફિયાઓએ આખા ગુજરાતમાં સરકારમાં બેઠેલા લોકોની મિલીભગતથી એક એવું રેકેટ છેલ્લા વર્ષોથી ચાલે છે કે કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર આમાં થાય છે. ખોટી રીતે દર્દીઓ બતાવવામાં આવે છે, ખોટી રીતે એના બિલ મૂકવામાં આવે છે. કોઈ સાચી હોસ્પિટલનું બિલ આ સરકારી યોજનાનું વર્ષો સુધી પેન્ડિંગ રહે, ધક્કા ખાવા પડે અને આવા જે મેડિકલ માફિયાઓ, જે સરકારના મળતિયાઓ છે, એમના બિલો રાતોરાત ક્લિયર થઈ જાય.
ચોંકાવનારી વાત તો એ છે કે દર્દીઓને સ્ટેન્ડ નાખનાર ડોક્ટર પ્રશાંત વજીરામી તો માત્ર પ્યાદું રહ્યું છે, પણ અસલી વિલન તો હોસ્પિટલના સંચાલક છે, જે ડોક્ટરોને ટાર્ગેટ આપીને નિર્ધારિત સમયમાં હાર્ટ સર્જરી કરવા દબાણ કરતા હતા.
આ ખ્યાતિ હોસ્પિટલ તો એક હોસ્પિટલ એનો કિસ્સો છે, પણ ગુજરાતમાં તપાસ થાય તો જિલ્લે જિલ્લે આવી ખ્યાતિ હોસ્પિટલ જેવા મેડિકલ માફિયાઓ બેફામ છે. અને આ બેફામ એટલા માટે છે કે સરકારના આરોગ્ય મંત્રી હોય કે સરકારના અધિકારીઓ, મંત્રીઓ હોય, ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલોની સાથે એને પ્રોત્સાહન આપે છે, એના ઉદ્ઘાટનમાં કે એને એવોર્ડ આપતા જોવા મળે છે. અને એવું કહેવાય છે કે આ ખ્યાતિ હોસ્પિટલમાં પણ ભાજપના નેતાઓના પૈસાનું રોકાણ છે, ક્યાંક ને ક્યાંક હિડન ભાગીદાર છે. આવી અનેક હોસ્પિટલો ગુજરાતમાં છે કે જે ભાજપના મળતિયા લોકોના પૈસાથી શરૂ કરવામાં આવી છે. ભાજપની સરકાર સાથે મેળાપીપણું કરી અને સરકારી યોજનાના નામે મોટા પ્રમાણમાં અજબો રૂપિયાનું આમાં કૌભાંડ ચાલી રહ્યું છે. અમારી સરકાર પાસે માગણી છે કે આવો એકાદ બનાવ બને, લોકોના જીવ જાય અને સરકાર જાગે અને ખાલી દેખાવ પૂરતા કાર્યવાહી કરીને થોડી હોસ્પિટલને સસ્પેન્ડ કરે એ પૂરતું નથી. સરકારે, આરોગ્ય વિભાગે એક શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ કે આ યોજનાઓમાં દરેક જિલ્લામાં કઈ હોસ્પિટલમાં વર્ષ વાઇઝ કઈ કઈ ટ્રીટમેન્ટ માટે કેટલા દર્દીઓને લાભ આપવામાં આવ્યો, કેટલી રકમનું ચૂકવણું કરવામાં આવ્યું. તો હું માનું છું કે જિલ્લે જિલ્લે તમને આવી ખ્યાતિ હોસ્પિટલ જેવી બોગસ હોસ્પિટલો પણ જોવા મળશે, મેડિકલ માફિયાઓ પણ ખુલીને બહાર આવશે.